દૂધસાગર પર દૂધિયું રાજકારણ, મલાઈ માટે થઈ રહી છે માથાફોડ. ખેડૂતોને અન્યાય, કોને મલાઈ? દૂધસાગર છેલ્લા અનેક વર્ષોથી માથાફોડ કરી રહી છે કે તે સતત ખોટનો ધંધો કરી રહી છે, કરોડો રૂપિયાનું નુકસાન વેઠી રહી છે, કરોડો લીટર દૂધનો પાવડર બનાવી રહી છે, પરંતુ ન તો સરકાર કે ન તો ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન તેનું સાંભળી રહી છે. અને આ જ કારણ છે કે દૂધસાગર હવે ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશનમાંથી છેડો ફાડી મલ્ટી સ્ટેટમાં સામેલ થવા જઈ રહી છે. પરંતુ દૂધસાગરના ખોટના ધંધા અને મિલ્ક માર્કેટિંગ ફેડરેશન પરના આક્ષેપોને લઈને હવે અમૂલ મેદાનમાં આવી ગયું છે. એટલું જ નહીં, પરંતુ મેદાનમાં આવતાની સાથે જ અમૂલે એવા ચોંકાવનારા ખુલાસા કર્યા કે દૂધસાગરના અણઘડ વહીવટ અને વહીવટદારોની જાણે પોલ ખોલી નાખી.
देखिए, जो मेहसाना के जो आक्षेप आ रहे हैं, बेसिक अमूल फेडरेशन पे है कि वो खेडूत को दूध का भाव अच्छा नहीं दे पा रहे। वो बोल रहे हैं कि इसका कारण है कि अमूल फेडरेशन हमारे साथ अच्छा व्यवहार नहीं कर रहा, हमारे कैपेसिटी यूज नहीं कर रहा, दिल्ली में दूध ज़्यादा नहीं बेच रहा, हमारा पैसा नहीं, दुनिया भर के आक्षेप है। मैं कहना चाहूँगा कि देखिए, अमूल फेडरेशन 1973 में बनी, मेहसाना हमारा फाउंडर मेंबर है। हमारे इस वक्त 19 संघ, जिला संघ हमारे मेंबर हैं। हम कोई भी अमूल प्रोडक्ट जहां से भी लेते हैं, बद्दा संघ को एक ही प्राइस देते हैं। अगर अमूल बटर मेहसाना से लेंगे, बनास से लेंगे, साबर से लेंगे, एक ही प्राइस देते हैं, तो उनको एक ही प्राइस मिलता है। उसके बाद हर संघ अपने खर्चे निकाल के खेडूत को दूध का भाव देता है, उसका जो भी वहीवट की एफिशिएंसी होती है।
પરંતુ અહીં સવાલ ચોક્કસથી ઉઠે છે કે રાજ્યની અન્ય એક પણ મોટી ડેરી નુકસાનીમાં નથી ચાલતી, તો પછી દૂધસાગર કેમ કરોડોના દેવામાં ડૂબી રહી છે? તો આપને જણાવી દઈએ કે આ માટે દૂધસાગરનો અણઘડ વહીવટ જ જવાબદાર છે. કેવો અણઘડ વહીવટ? તો દિલ્હીમાં જ્યાં ગેસ્ટ હાઉસની જરૂર નથી ત્યાં 20 કરોડના ખર્ચે ગેસ્ટ હાઉસ કરી દો અને અન્ય સંઘો 28 રૂપિયામાં કિલો ખાંડ ખરીદે છે, તો તેની સામે દૂધસાગર 42 રૂપિયામાં કિલો ખાંડ ખરીદે છે, એટલે કે 14 રૂપિયા પ્રતિ કિલો ખાંડના વધુ ચૂકવે છે. એટલું જ નહીં, પરંતુ ખેડૂતોને પણ પ્રતિ લીટર દૂધ પર 5 રૂપિયા જેટલો ઓછો ભાવ આપે છે. કેમિકલની ખરીદીની વાત કરીએ તો અન્ય ડેરીઓ 60 રૂપિયામાં જે કેમિકલ ખરીદે છે તેના દૂધસાગર 80 રૂપિયા ચૂકવે છે. આવા તો અનેક અણઘડ વહીવટો છે અને આ જ કારણ છે કે દૂધસાગર પર આજે 1500 કરોડનું દેવું છે.
મહત્વનું છે કે દૂધસાગર ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન પર આક્ષેપ લગાવી રહી છે કે તેના કારણે જ દિલ્હીમાં દૂધનું ઓછું વિતરણ થાય છે અને 18 લાખ લીટર દૂધનો પાવડર બનાવવો પડે છે. પરંતુ જો આંકડાની જ વાત કરવામાં આવે તો બનાસકાંઠા ડેરીનું રોજનું 50 લાખ લીટરનું ટર્નઓવર છે. તેની સામે દિલ્હીમાં માત્ર 12 લાખ લીટર દૂધ જ વિતરણ થાય છે. એટલે કે દૂધસાગર જે પ્રકારના આક્ષેપ લગાવી રહ્યું છે તે ખોટા અને પાયા વિહોણા છે. પછી તે દૂધ હોય, માખણ હોય, ઘી હોય કે અન્ય કોઈ પણ પ્રોડક્ટ હોય. અને આ જ આવકમાંથી ડેરીઓ પોતાનો ખર્ચો કાઢીને ખેડૂતોને દૂધના ભાવ આપે છે, તો પછી અહીં નુકસાની થવાની કોઈ સમસ્યા જ નથી.
अगर मेहसाणा अपना अलग से मार्केटिंग दिल्ली में करना चाहेगा तो देखिए, दिल्ली में इस वक्त अमूल नंबर 1 है और 50 ब्रांड का दूध बिकता है, ये 91 ब्रांड का होगा। जहां तक दूध मंडली की बात है, मुझे नहीं लगता कि उनको ज्यादा नुकसान होगा, क्योंकि उनके लिए भी एक ऑप्शन है कि वो मल्टी स्टेट वाले में दूध दे का गुजरात जिला संघ को दे। तो उनके आसपास के जो जिला संघ है, चाहे वो बनासकांठा है, चाहे साबर है, गांधीनगर, उनके पास ऑप्शन, उनको दूध दे सकते हैं जहां उनको 4 से 5 रुपए लीटर दूध का भाव ज्यादा मिल सकता है। पर मुझे लगता है सबसे ज्यादा नुकसान होगा कर्मचारियों को और बैंक्स को, क्योंकि आपने कैपेसिटी बना रखी है, कर्मचारी रखे हुए हैं। अगर आप दूध की मार्केटिंग नहीं कर पाएंगे तो आप संकलन नहीं कर पाएंगे, अगर संकलन करेंगे भी तो नुकसान होगा। तो आप कर्मचारियों को बेचारों को पगार कहां से देंगे? और सबसे ज्यादा आपने 1500 करोड़ बैंक से ले रखा है, उनका पैसा कैसे रिटर्न करेंगे?
અહીં દૂધસાગરના વહીવટને લઈને અનેક સવાલો પણ થઈ રહ્યા છે. જો એક તરફ ખોટનો ધંધો થઈ રહ્યો છે તો પછી વધારાનું નાણાકીય રોકાણ કેમ કર્યું? ખોટા દેખાવ માટે રાજસ્થાનમાંથી કેમ દૂધની ખરીદી કરી? શા માટે ગુજરાતના પશુપાલકો કરતા રાજસ્થાનમાં દૂધના વધુ 40થી 50 રૂપિયા આપે છે? ભાડાના પ્લાન્ટ રાખી કેમ દૂધનો પાવડર બનાવે છે? શા માટે દૂધના પાવડરનું સસ્તામાં વેચાણ કરે છે? રાજસ્થાનમાંથી દૂધ ખરીદી 400 કરોડનું દેવું વધાર્યું કોના કહેવા પર? વહીવટદારોના અણઘડ વહીવટનું દેવું ફેડરેશન શા માટે ભરપાઈ કરે? જો કે અહીં ડેરીના અણઘડ વહીવટદારોએ સરકાર પર પણ દોષનો ટોપલો ઢોળવાનું કામ કર્યું અને એવો આક્ષેપ લગાવ્યો કે સરકારે કોઈ પણ નાણાકીય મદદ ન કરતા ડેરી દેવામાં ડૂબી છે. પરંતુ સવાલ એ થાય છે કે સરકાર શા માટે મદદ કરે? દૂધસાગર એક સ્વતંત્ર સંઘ છે અને દેવામાં ડૂબી તો તેના અણઘડ વહીવટદારોને કારણે, ન કે મિલ્ક માર્કેટિંગ ફેડરેશન કે સરકારને કારણે. પરંતુ આ તો મલાઈનો માલ છુપાવવા માટે કાવા દાવા થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, જેમાં ન તો પશુપાલકોને ફાયદો થઈ રહ્યો છે કે ન તો દૂધ સાગરને, માત્ર ને માત્ર ખિસ્સા ભરનારાઓને ફાયદો થઈ રહ્યો છે. Bureau report, VTV news.